સરસ મજાનું મસ્ત માતાજીનું મંદિર છે, એને શણગારી નાખી. તો મસ્ત મજાનું મંદિર છે, એને આવી રીતે શણગારી લીધું છે. તો એકદમ સરસ લાગે છે મંદિર ભગવાનનું, માતાજીનું સરસ મંદિર છે. આપણે એકદમ સાફ કરી લેશું, કેમ કે Navratri ચાલુ થાય તો સ્થાપના કરવાની છે. એટલે મેળાવ કરવા વગર બેસશું ને. આ હર્ષિભાઈ અમારા ખાય હિંચકા, એટલે થોડીક વાર બેસીએ. તો ભીંડા છે એને મસ્ત પાણીથી ધોઈ લીધા છે. હવે એક સાફ કપડાથી એને લૂછી લઈશ બધાને. એટલે ખાવો છે આંબાનો રસ, પણ બહુ જ ઠંડો છે એટલે થોડીક વાર રહેવા દીધું છે. આ ખાંડ વગરનો અલગ કાઢ્યો છે અને આ બધા એનો પણ બહુ ઠંડો છે. હે હર્ષી? તો બહાર કાઢી લીધું છે. તો આવી રીતે ત્રણ બાઉલ છે ને નાના નાના આવા છ કપ છે. તો મસ્ત મજાનું આવી રીતે લાઇટ ન હોય ત્યારે આપણે એને કાંઈ પણ બ્લેન્ડ કરવું હોય તો કરી શકીએ. દાળ ક્યારેક છાશ બનાવી. હર હર મહાદેવ બધા એને welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. તો સવાર પડી ગઈ છે, ચાય નાસ્તો પણ કરી લીધો છે અને કાલથી થવાની છે Navratri ચાલુ. તો મંદિરની સાફ સફાઈ એકદમ સારી રીતે કરી લઉં, મસ્ત મજાનું મંદિર સાફ કરી લઉં, પછી કાલ મંદિરમાં ગરબાની સ્થાપના કરવાની છે. આમ તો મંદિર સાફ જ છે, પણ જ્યારે Navratri હોય ત્યારે આખું મંદિર મસ્ત મજાનું સાફ કરી નાખું છું. કપડાથી પૂરું સાફ કરી પછી ભીનું પોતોથી આખું એકદમ સરસ મજાનું ક્લીન કરી નાખું છું. તો પેલા મંદિર છે એ આપણે જોઈ લઈએ, પછી કરીએ આપણે સાફ સફાઈ મંદિરની. તો આ છે મંદિર આપણું. તો આખું પૂરું આપણે એને સાફ કરી લેશું. તો પહેલાં હું આખું મંદિર સાફ કરી લઉં, પછી તમને લોકોને હું દેખાડું કે Navratri માં જો માતાજીનો નવ દિવસની ગરબાની સ્થાપના હોય તો આખું મંદિર પહેલાં હું સરસ રીતે સાફ કરી લઉં, પછી કાલે સીધી મારે સ્થાપના કરવાની જ રહે, એટલે આજે આખું મંદિર મસ્ત મજાનું સાફ સફાઈ કરી લઈશ. તો મસ્ત મજાનું મંદિર છે, આપણે એકદમ સાફ કરી લેશું, કેમ કે Navratri ચાલુ થાય તો સ્થાપના કરવાની છે, એટલે સરસ મજાનું મંદિર છે અને આપણે કરી લેશું સાફ. તો બધી માતાજીની છબી ને એવી રીતના બધું આમ કાઢીને આખું સરસ મજાનું મંદિરને સાફ કરી લઈશ, પછી તમને આખું સાફ કરીને મંદિર દેખાડું. અંધારું આવે તો નીચે બેસું. સરસ મજાનું મસ્ત માતાજીનું મંદિર છે એને શણગારી નાખી. બસ અહીં. તો સરસ મજાનો આપણો કાનો છે તૈયાર થઈ ગયો છે. સરસ મજાના કપડાં પણ બદલાવી દીધા છે. અહીંયા કને ભગવાનને સાફ કરી લીધા છે મંદિરમાં, એકદમ બધા જ ભગવાન નવડાવી દીધા છે અને ડેકોરેશન પણ કરી લીધું છે, તમને દેખાડું. તો મસ્ત મજાનું મંદિર છે, એને આવી રીતે શણગારી લીધું છે. ઉપર શિખર ઉપર પણ આવી રીતના ફૂલથી શણગાર્યું છે. તો કાંઈક આવું સરસ મસ્ત મજાનું મંદિર છે એ આપણે શણગારી લીધું છે. તો આ આખો લુક છે મંદિરનો.
તો એકદમ સરસ લાગે છે મંદિર ભગવાનનું, માતાજીનું, સરસ મજાનું માતાજીનું મંડપ છે. આપણે શણગારી લીધો છે. હવે ખાલી મંદિરમાં આપણે કાલે ગરબાની સ્થાપના જ કરવાની રહેશે. તો આ છે આપણું માતાજીનું મંદિર અને ગરબો ઉપર પડ્યો છે, એ સ્થાપના કાલ કરશું. ગિફ્ટ છે એ મળી છે. તો બે ગિફ્ટ મળી છે, દેખાડું તમને શેમાંથી મળી છે. તો આ ગિફ્ટ મળી છે જે અમે બ્રહ્મ સમાજમાં અમારા મહિલા મંડળ છે એમાં અમે ફીસ ભરીએ છીએ વર્ષની, તો એમાં જો રિટર્ન ગિફ્ટ છે, આખા વર્ષની ફી ભરીએ તો એમાં કાંઈક ને કાંઈક હર વર્ષે આપે છે. તો આ ગિફ્ટ આપી છે. તો નજીકથી દેખાડું તમને શું છે અંદર એમ. તો એક આ જો બ્લેન્ડર છે એ મળ્યું છે, હાથવાળું છે, ક્યારેક લાઇટ ન હોય અને આપણે કાંઈ બ્લેન્ડ કરવું હોય તો કામ લાગે એવું છે. તો ખોલીને દેખાડું તમને, આ રીતનું છે. તો લાઇટ ન હોય ત્યારે કાંઈ કરવું હોય તો તો એક આ બ્લેન્ડર છે એ મળ્યું છે, એટલે સરસ કામની વસ્તુ છે આપણે રસોડામાં. તો મસ્ત મજાનું આવી રીતે લાઇટ ન હોય ત્યારે આપણે એને કાંઈ પણ બ્લેન્ડ કરવું હોય તો કરી શકીએ. દાળ, ક્યારેક છાશ બનાવી તો છાશ બનાવી હોય તો છાશ બનાવી શકીએ. કઢી ક્યારેક આપણે અડવારીને બ્લેન્ડ કરવી હોય, દહીંમાં કંઈક ઝેરવું હોય તો બધામાં કામ આવે એવું છે. તો આ સેટ છે એ મળ્યું છે. આપણી અંદર આવી સ્નેક રાખીને કોફી ચાય પણ કાંઈ આપી શકીએ એવો છે. તો એ પણ તમને દેખાડું ખોલીને. તો બહાર કાઢી લીધું છે. તો આવી રીતે ત્રણ બાઉલ છે ને નાના નાના આવા છ કપ છે. આની અંદર કાંઈક સ્નેક આપીને તમે મહેમાન આવે, ગેસ્ટ આવે ત્યારે આપી શકો છો. તો એક આ સેટ મળ્યો છે ને એક આ બ્લેન્ડર છે એ મળ્યું છે. તો એ મળ્યું છે અમારા સમાજમાં જે અમે પૈસા ભરીએ છીએ એમાંથી. તો મેં કીધું ચાલો દેખાડી દઉં તમને પણ. તો કંઈક આ રીતની વસ્તુ અમને લોકોને મળી છે. તો હમણાં એની જરૂર નથી એટલે હું એને રાખી દઈશ આવી જ રીતે અંદર જ સેટને પૂરો. અને આ બ્લેન્ડર છે એને હું કાઢી લઈશ યુઝ કરવા માટે. તો આની હમણાં આપણે જરૂરત નથી એટલે એને મૂકી દઈશ, કેમ કે બધી વસ્તુ બહાર શું કરે, એટલે આની હમણાં જરૂર નથી તો એને રાખી દઈશ કબાટમાં. તો મંદિર પણ સાફ કરી લીધું ને ઘરનું બધું જ કામકાજ છે એ પણ પતાવી દીધું છે. હવે આવી ગઈ છું રસોડામાં. આજે મારી બેન ને એ લોકો આવવાના છે તો ફટાફટ હવે રસોઈની તૈયારી કરું છું. અને વાગી ગયા છે કદાચ સવા અગિયાર, સોરી સાડા અગિયાર થઈ ગયા છે. તો ફટાફટ હાથ ચલાવીશ રસોઈમાં, કેમ કે મંદિર ને બધું સાફ કર્યું તો થોડુંક લેટ થઈ ગયું ને અમે આજ રવિવાર છે એટલે ઉઠવાનું પણ થોડુંક લેટ થયું. હવે ફટાફટ હાથ ચલાવીશ અને વસ્તુ રાખતી હતી, ગિફ્ટ પણ તમને દેખાડી દીધી, પછી હું ભૂલી જાઉં રાખી દઉં તો એટલે સાથે સાથે એ પણ દેખાડી દીધી. હવે ફટાફટ હાથ ચલાવીશ. અહીંયા ભીંડા ધોઈને રાખી દીધા છે. તો ભીંડા છે એને મસ્ત પાણીથી ધોઈ લીધા છે. હવે એક સાફ કપડાથી એને લૂછી લઈશ બધાને. તો આ કપડું છે એને લઈને ભીંડાને બધા સરસ મજાના લૂછી લેશું. જો પાણી રહી જાય તો એનું શાક સરસ નથી થતું, ચિકાસ હોય છે એની અંદર, એટલે એકદમ સરસ એને સાફ કરી લઈશ.
આવે સરસ કેવા વડા વચ્ચે રમવામાં
હે માને હમણાં મરાઠી સાડી વારીને ગયા હતા, એટલે કે હમણાં મરાઠી સાડી વારીને ગયા હતા.
સરસ કહેવાય.
હાલો, હવે બેન વઘારે છે ભીંડાનું શાક, એના હાથનું મને ભાવે છે એટલે કીધું કે આ તું વઘાર. ને આંબાનો રસ ને થઈ ગયું છે ને ગરમા ગરમ રોટલી હવે બનાવશું. આ છે અમારો હર્ષી, બધાને હાય કે છે. જો એને ખાવો છે આંબાનો રસ, પણ બહુ જ ઠંડો છે એટલે થોડીક વાર રહેવા દીધું છે. આ ખાંડ વગરનો અલગ કાઢ્યો છે અને આ બધા એનો પણ બહુ ઠંડો છે. હે હર્ષી, હમણાં મારો દીકરો દઉં હો, જરાક થોડોક ઓ થઈ જાય ને પછી દઉં એને. થોડુંક સાધારણ શરદી ઉધરસ છે એટલે થોડોક ઓલો થાય ને એટલે પછી તને દઈ હો મારો દીકરો.
મેં કાલે વીડિયો નાખ્યો તો ઈ.
હો.
તો અમે પહોંચ્યા અને હનુમાનજીના મંદિરે આરતી સ્ટાર્ટ થઈ હતી, એ પણ લાવો મળ્યો આરતીનો અમને.
તો આ છે ચંચળવાળા હનુમાનજી. અમે લોકો આવ્યા છીએ દર્શન કરવા માટે, તો તમને દર્શન કરાવું આગળ. અમે દર્શન કરી લઈ બહારથી, પછી તમને કરાવું દર્શન, કેમ કે અંદર જવાની મનાઈ છે લેડીસોને. હર્ષી દર્શન કરી આવ્યો દીકરા? કરી આવ્યો? હે.
તો આ છે ચંચળવાળા હનુમાનજીનું મંદિર જે સ્વયંભૂ છે, તો તમે લોકો પણ દર્શન કરી લ્યો.
તો આ હનુમાનજીનું મંદિર છે માધાપરમાં, ચંચળવાળા હનુમાનજી છે. જગ્યા મસ્ત છે, અહીંયા જમવાનું બહુ સરસ હોય.
બહુ સરસ છે હા.
તો આ મંદિર છે.
બેસવાની જગ્યા.
હા, આ બધું બેસવાની જગ્યા છે, અહીંયા જમવાનું ને એવું બધું રાખે. બહુ મોટું છે છે હા, અહીંયા કને કુંડ છે ને એમાં કથાય હવન, એટલે કહું સ્વયંભૂ છે ચંચળવાળા હનુમાનજી.
હવન કરવાનું કુંડ છે દેખાડે.
ઓ બાજુ હિંચકા ને એવું છે બધું, ઓલી બાજુ હિંચકા ને એવું છે. હાલો થોડુંક દેખાડી આવી. ચાલ ભાવિકા, ઓ બાજુ હિંચકા. દિવસના આવી ને આજે આપણે અંધારું થઈ ગયું, મહેમાન આવી ગયા એટલે અમને લેટ થઈ ગયું આવવામાં થોડું, નકર અમે તો બહુ વહેલા આવવાના હતા, પણ ગેસ્ટ આવી ગયા હતા એટલે વાર લાગી ગઈ. જો અહીંયા કને છે હિંચકા ને એવું, આ બાજુ બેસવાનું છે, સિટિંગ એરિયા, છોકરાઓ પણ રમે. અને અહીંયા આપણે બેઠા હોઈએ એટલે આ બાજુ લપસણી ને એવું બધું છે. પણ થઈ ગયું છે અંધારું આવતા આવતા. આ બાજુ બધું એવું જ છે નાના છોકરાઓને રમવાનું. આ સાઈડ આ બાજુ લાઇટ પણ નથી એટલે બહુ નથી દેખાતું. અહીંયા છે લપસણી, બધું છોકરાઓને રમવાનું એવું બધું છે. પાછળ હજી હિંચકા છે પાછળની સાઈડ પણ. તો સાંજે આવી તો મજા આવે, છોકરાઓ રમે ને આપણે બેઠા હોઈએ. પણ થોડુંક લેટ થઈ ગયું, કાંઈ વાંધો નહીં, હજી થોડીક વાર બેસશું. હર્ષી ને વિશ્વાન થોડી વાર હિંચકા ખાશે, થોડી વાર બેસીએ અમે પણ. આ હર્ષિભાઈ અમારા ખાય હિંચકા એટલે થોડીક વાર બેસીએ. એમ ઊંધો બેસી ગયો ઓ બાજુથી, એમ પડી ન જાય એટલે ઓ સાઈડથી દીકરા બેસવાનું એ. હમ હાલો હર્ષી, તારા ભેગી હું ઝૂલા ઝૂલું જોઈ જરાક એકાદ બે ઝૂલા હું ઝૂલી લઉં.
નાનકડા માંથી શ્યામ પડી ના, કેમ કે નાનકડા પછી નાનકડા યાદ આવી જાય.
નાનકડાની યાદ આવી જાય, સાચી વાત છે. નહીં, હું ઝૂલા ઝૂલી લઉં થોડાક વાર તારા ભેગી વેલી. હે વેલો હર્ષિત, હું થોડીક વાર ઝૂલા ઝૂલી લઉં એમ.
નાનકડા હતા ત્યારે
બધા ખાલી છે ને સાંજના વેલા આવીને આપણે તો બધા નાના, હા, બધા હિંચકા ખાતા હોય.
નકા ખાલી નાનકડા માર જતા
શનિવારના વધારે ગળદી હોય ભાભી, અહીં હનુમાનજીનું હોય ને એટલે શનિવાર હોય ને એ દિવસે વધારે ગળદી હોય, બહુ મજા આવે. અહીંયા કને શું આખો દિવસના પ્રોગ્રામ કરે, ઘણા અહીંયા પ્રસાદી માને ને તો આમંત્રણ દે, ઘણા બધા ફેમિલી વાળા આવી રીતના જમણવાર ને બહુ મસ્ત કરે. અહીંયા રસોઈ કરે રસોઈયા ને પછી જમવાનું ને બધું રાખે. ચલો હવે હર્ષી હિંચકા ખાઈ લીધા, હવે આ બાજુ બેસી બધા બેઠા. હર્ષી આ બાજુ અહીંયા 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 બેસી આપણે. જો મસ્ત મજાનું મોટું એટલું બધું છે જમવાનું અને બધું અહીંયા મસ્ત બને. આખા દિવસનો પ્રોગ્રામ કરી બહુ મજા આવે. આવી સરસ કંઈક જગ્યા છે, સ્વયંભૂ હનુમાનજી છે. હા, મા દીકરો હાલ ખાટલો ઉપાડી જાય, કેમ કે સામ સામે મેળાવો. એ બરોબર બરોબર એમ મેળાવો કરવા વગર બેસશું ને.
છે અહીંયા મેળાવટ અહીંયા અમે રમપી ખાઈ.
જમ્પિંગ કરસ અદર જમ્પિંગ કે
હા,
હે જમ્પિંગ.
હવે કોણ લેડીઝ?
જો કેવો મસ્ત ઠંડો પવન આવે, કેમ કે આજુબાજુ બધી છે વાડી, એટલે કે
હા, નિમિત્ત નિમિત્ત બસ.
આજુબાજુ નદી છે
આજુબાજુ છે એકદમ મસ્ત મજાની વાડી, મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે ને મેળાવો કર્યો છે. વાગ્યા છે આઠ.
એ લોકોને સત્ત હોય ને
હજી
ને બાર
એટલે ખબર
રસોઈના
વાગે
હોય કે હું હાલી જઈશ એમ.
જોશું, રસોઈનું કાંઈ ઠેકાણું નથી, કાંઈ ખાઈ લેશું. હે, આઠ વાગી ગયા છે.
હવે બંધ થઈ ગઈ.
આઠ વાગી ગયા છે, બાર વાગે રાતના ને બપોરના બાર વાગે મંદિરથી ના આવે પછી બારે કાઢી.
હા હા, હવે હવે કઈ બનાવી કા રસોઈ? તો હવે જઈને રસોઈ કઈ બનાવવાની કા?
આપણે
જોશું કાંઈક શું કરીએ છીએ. હા
આજે અમે બારે નાસ્તો કરશું.
ભલે વેલો. શું તમે બે ઘરે ખીચડી ખાવી છે કે નાસ્તો?
નાસ્તો.
ખીચડી નહીં ખાવ તો શું ખાશો?
ના, નાસ્તો. નાસ્તો નાસ્તો.
હર્ષી તું શું ખાઈશ? એ નાસ્તામાં શું ખાવું છે એમ?
નાસ્તામાં શું ગમે? ઢોસા.
ઢોસા? હા લ્યો, હર્ષિવને ખાવો હોય ઢોસો.
મમ્મી મારી બીજમાં તમે મને ચાઇનીઝ.
વિશ્વા? હા, એને તો ચાઇનીઝ જ ભાવે વિશ્વાને તો. હે, હવે આજે હર્ષિવ અહીંયા રોકાશે કે ઘરે જાશે?
લોકેશ.
આજ રોકાઈશ. માસીને ઘરે મજા આવે તને?
હા,
હે, તો હવે કાલ સ્કૂલ નથી
સ્કૂલ તો છે
તો પછી કેમ કરશું?
અહીંયાથી મારા પરથી સ્કૂલ જરાક જ દૂર છે.
તો એટલે પછી એમ કરશું, સવારે
સવારે હાલી જઈશ.
સવારે હાલી જઈશ.
મમ્મીને પાર્લર કરીને સ્કૂલે.
ભલે વેલો, તો સવારે હાલ્યો જઈશ એમ ને? ભલે વેલો, બધાને બાય બાય કહી દે.
મમ્મી મમ્મી તમે મૂકવા આવજો, તમે મૂકવા આવજો મમ્મીને.
બધાને બાય બાય કહી દે. હા
મમ્મીને પાર્લર મૂકી દેજો, મને પેલા સ્કૂલ મૂકી દેજો ને ઓમાંથી પાર્લર તો પછી તમે માથા પર આવી જાજો.
હા, મમ્મીને પાર્લર મૂકી દઉં. ભલે વેલો, હવે બધાને કહી દે, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
જાને કેટલું મેળવી ગયા છે.
બાય બાય કહી દે બધાને.
બાય. કઈ
માતાજીનું મંદિર હતું.
જોવા જેવી જગ્યા. એવી જગ્યામાં તો ગમે આ રેડિયા.
હા, મજા આવે. હજી હર્ષિવ થોડોક મોટો થઈ જાય ને પછી જાત્રા કરશું, વિપુલની પ્રેશરની ગોરી ભેગી લઈને.
હા મમ્મી, ના.
ભેગી નહીં, ટાઈમ ટુ ટાઈમ ગોળી ખાઈ લો, પછી આ બધું ફરી આવી ગઈ જોઈ લઈ. સવાર પડી ગઈ છે, હમણાં જ ચાય નાસ્તો કર્યા, હવે ઘરના કામની શરૂઆત કરીશ. તો આ વિડીયાને કીધું અહીંયા જ એન્ડ કરી દઈએ. એના પછી અમે લોકો ગયા હતા બહાર ઢોસો ખાવા માટે, થોડુંક માર્કેટ ગયા હતા, Navratri નું બધું કલેક્શન જોવું હતું એટલે ગયા હતા. બેનને થોડી ઘણી વસ્તુ લેવી હતી, પણ એ વિડીયો તમને હું બીજા બ્લોગમાં દેખાડીશ, કેમ કે આ વિડીયો પછી બહુ જ લાંબો થઈ જાય તો પછી બધા બોરિંગ થાય, એટલે મોટા વિડીયો બહુ હું નથી નાખતી. તો આ વિડીયાને અહીંયા જ એન્ડ કરશું. ફરી પાછા મળીએ બીજા નવા vlogમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ ફરી પાછા નવા વિડીયોમાં.